આમાં કાંક છે. દૂધ લેવા નીકળી ગયા છીએ ને અડધે પૂગી ગયા છીએ. તો હાયલા જઈએ છીએ. તો પેલા દૂધ લઈ આવીએ આપણે દુકાનેથી. તો આપણે દૂધ લઈને આવ્યા છીએ. તો દૂધ ને એવું બધું લઈ આવ્યું ને આજ બનાવવાની છે ખીર ને તમે તો જોઈ જ લીધું છે થંબનેલમાં. તો હાલો આપણે ઘેરે પૂગી જઈએ, પછી પાછા મળીએ. તો આપણે ઘેરે પૂગી ગયા છીએ. આપણા ઘરનો ડેલો છે. જો આપણી ગાડી છે, રિક્ષા છે ને આ ટાઈપનું અમારું મકાન છે. તમે જો, તો આપણે બટેટાને એવું બફાઈ ગયું છે, તો એની બનાવવાની છે. તો અત્યારે બટેટા ને એવું બધું અમારા મમ્મી છે. તો બટેટા થઈ ગયા, આ દૂધ પણ આવી ગયું છે. તો હાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. દૂધ નખાવા માંડ્યું છે જુઓ, તો એક બાટલી નાખી દીધી ને આ બીજી બાટલી છે. પેલા આ ટાઈપનું કાંઈક કરવાનું હોય ને હવે આપણે ચૂલે મેકવાનું છે. તો કેટલી વસ્તુ અંદર નાખવાનું હોય તમને જાણકારી અમે આપતા જ આવું. દૂધ નાખીને પછી કાંક આમનો ડોયો આપણે હલાવવો પડે એટલે બટેટાને એવું સોટ્યું હોય એ બધું અંદર તરતું થઈ જાય ને ચૂલે મેકો ગરમ કરો એટલે તો આમને આમ થઈ જ જાય. ચૂલે મેકી દીધી છે. એટલે આ ટાઈપની પેલા કાંઈક મોરસ નાખવાની. તો આમાં જેટલી આપણે હોય એટલી મોરસ નાખવાની, જેટલા બે કોથળી દૂધની હોય, ત્રણ કોથળી દૂધની હોય એ પ્રમાણે મોરસ નાખી દેવાની આમાં. પછી આમ મોરસ નાખીને પછી આમ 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 હલાવો એટલે મોરસ ઓગળી જાય. પછી હજી આમાં કેટલી વસ્તુ નાખવાની આવે તો પછી નાખવાની હોય એળસી. જુઓ તો આ એળસી છે, લાડ બધી છે આમાં પણ મસાલો બધો ભેગો છે. તો આ એળસીને આમને પેલા ફોલી નાખવાની. આમાં ફોલીને પછી આપણે આ ટાઈપના ઝીણા ઝીણા દાણા નીકળે, એ દાણા લાડ જેટલી આપણી હોય એટલે આપણે નાખવાની. તો પછી આ તજ આવે, તમે જુઓ તો આ તજ નાખવાના ને આ બધા લાડ બધા તજ છે. આમાં જેટલા આપણે હોય એટલી નાખવાની. ને આ ખારણા છે ને આનાથી પેલા થોડું થોડું આમ આમ વાટી નાખો કે એટલે તમારે થઈ જાય. આમાં આમાં ઝીણો ઝીણો ભૂકો થઈ જાય. એવી જાડી ખડડા જેવી થઈ ગઈ છે. હજી તો આમાં નાખ્યું એટલે સ્વાદ બહુ મસ્ત આવવાનો છે. આ ટાઈપના ધીમે ધીમે થોડું થોડું નાખીને પછી આમ આમ હલાવી નાખો કે એટલે તમારા આખી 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 તપેલીમાં થઈ જાય. નો કઢી કેમ આમ જે અસલ કેવી જાડી ખદડા જેવી થઈ ગઈ છે, તમે જુઓ. દૂધ પાક સ્પેશિયલ લાગે જુઓ. આપણે ખીર બનાવેલી છે, દૂધ પાક ના બનાવેલો.
જ્યાં લગ્ન થાય ત્યાં લગ્ન આપણે જઈને બટેટા ને એવું બધું નાખેલું છે. તમે વિડીયોમાં ઠેઠ લગ્ન હશો તો તમને ખબર હશે જ તે. ને ઠેઠ લગ્ન બન્યા રહીયો, કેવો સ્વાદ આવે અમને તમને કેવું. આ ટાઈપની ઉફાળ આવી જાય આપણે, કેમ જાડી જાડી ખરડા જેવી લાગે છે, પણ દૂધ પાક કેવો હોય એની ઘોડે. ઘડીક આમને પાકવા દેવી પડે એટલે બટેટા કાસા હોય ને દૂધ ને બધું એક થઈ જાય. થઈ ગઈ છે, આપણે વાટકામાં લઈ લીધી છે. તો પેલા આપણે ટેસ્ટ તો કરવી જ પડશે તમે જો. તો હાલો આપણે પેલા ટેસ્ટ કરી લઈ કેવી બની એમ. ને જોવો તો આ ટાઈપના છે ને આ ટાઈપનો હવે હારવાર બપોરા જ કરવા બેસી ગયા છીએ આપણે. પેલા તો આપણે ખીર જ ખાવાની છે, તો પેલા ટેસ્ટ કરી લઈને કેવી ટેસ્ટ લાગે એ તમને હું કહીશ. ગાંઠિયાનું શાક છે, છાશ છે અને આ ખીર છે. તમે જો હજી ધગે છે એટલે આ ટાઈપના રોટલા છે ને રોટલી છે. ને આપણે જો બબલું પણ લાવી નાખ્યા હતી મોળા ભૂંગળા. તો હવે ઠરી ગઈ છે એટલે તો ઘડીક આપણે આમ આમ ફૂંક મારીને હવે ટેસ્ટ કરીએ છીએ. એક નંબર બની જાઓ ને તમે ન ખાધી હોય તો એકવાર ઘેર ટ્રાય મારજો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. એટલે આવા નવા નવા તમારી પાસે વિડીયો અમે લાવીએ અને પછી આપણે ગુજરાતી કાઠિયાવાડી વિડીયો બધા બનાવીએ છીએ અને ડેલી વ્લોગ મેકું છું, તો જોવાનું ભૂલતા નહીં.